નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli જિલ્લા મોડાસાના ડુંગરવાડા ગામની પરિણીતા જયશ્રી પટેલ, જે અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે, તેમના મોતને લઈને અરવલ્લી જિલ્લાના સાંસદ શોભનાબેન બારૈયાએ અ, તેમના નિવાસસ્થાને મુલાકાત લીધી, તેમને સાંત્વના પાઠવી. જયશ્રીબેનના પરિવાર પર આવી પડેલી અણધારી આફત સહન કરવાની ભગવાન તેમને શક્તિ અર્પણ કરે તેવી ભગવાનને પ્રાર્થના કરી.
જે વિમાન દુર્ઘટનામાં જે જયશ્રીબેનનું દુર્ઘટનામાં આકસ્મિક રીતે મૃત્યુ પામ્યા છે, દેવલોક પામ્યા છે, એમના પરિવારને મળીને, એમના પરિવારના સભ્યોને મળીને એમને સાંત્વના પાઠવીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે એમના પરિવારને આ જે આફત આવી પડી છે એને સહન કરવાની, દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જયશ્રીબેનના જે આત્મા છે એને પ્રભુ શાંતિ આપે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. એના માટે અમે એમના પરિવારની સ્નેહીજનોને મળી અને સાંત્વના પાઠવીએ છીએ.